નવસારીના શાંતાદેવી રોડના શ્રી આદિનાથ જૈન સંઘમાં બિરાજમાન વર્તમાન ગચ્છાધિપતિ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ વિજય હેમપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબ તારીખ સત્યાવીસમીએ શુક્રવારે સાંજે પુષ્ય નક્ષત્રમાં સમાધિપૂર્વક નવકાર મંત્રનું સ્મરણ કરતા કાળધર્મ પામ્યા છે. શ્રીમદ વિજય હેમપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબ એકાણું વર્ષના હતા. તેઓ ત્રણ મહિનાથી નવસારીના આદિનાથ જૈન સંઘમાં ચાતુર્માસ નિમિત્તે બિરાજમાન હતા. તેઓને ઇન્ફેક્શનની બીમારી લાગુ પડતા નવસારીની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા અને ઓક્સિજન પર હતા, જ્યાંથી તેમને ગુરુવારના રોજ રજા આપવામાં આવતા જૈન સંઘમાં જ હતા તે વખતે કાળધર્મ પામ્યા છે. તેમના દુઃખદ સમાચારથી જૈન સમાજમાં શોક વ્યાપી ગયો છે. શનિવારના રોજ બપોર બાદ તેમની પાલખી યાત્રા નીકળશે. Gujarat રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ ટ્વીટ કરીને ગચ્છાધિપતિ આચાર્ય કાળધર્મ થતા દુઃખ વ્યક્ત કર્યું હતું.
નવસારીમાં ચાતુર્માસે બિરાજમાન પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય હેમપ્રભ સુરીશ્વરજી મહારાજા જૈન શાસનની એક વિરલ વિભૂતિ હતી. નાની ઉંમરમાં સંયમ લેવી ત્રણો ત્રણ વર્ષ સુધી જબરજસ્ત શાસન ભ્રમણા કરી અને જૈન શાસનને અનેક અનેક શ્રમણ શ્રમણી ભગવંતોની ભેટ કરી છે. વિવિધ પટાંગણની અંદર તેમને અગ્નિદાહ દેવામાં આવશે. આ સમગ્ર આયોજન શ્રી આદિનાથ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ભાવિક ભક્તો, આપ પણ આ પાલખી યાત્રામાં અને ગુરુ ભગવાનના દર્શનમાં સામેલ થઈ આપના જીવનને ધન્ય બનાવશો. અસ્તુ, જય.